નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં તો રામ રામને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે અને હવને હાજાનરો રાખે એવી શુભેચ્છા આપું છું. તો વિડીયો શરૂ કરતાં પહેલાં ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને હોળી પહેલાં મળી છે મોટી ભેટ, આ પોઈન્ટ વિશે આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. સાથે સાથે પગાર પેન્શનમાં થશે જંગી વધારો, એ પોઈન્ટની પણ વાત કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં ખાસ એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, તમારા માટે રોજે રોજ આપણે અગત્યના વિડીયો લઈને આવતા હોઈએ છીએ. પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ માટે જે અગત્યના વિડીયો હોય, માહિતી હોય, તેનો આપણે સરળ ભાષામાં વિડીયો બનાવીને તમને પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. એટલે ખાસ કરીને આવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો આઠમા પગાર પંચની મંજૂરી બાદ હવે કેન્દ્રીય કર્મચારીઓ તેની રચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો હવે ટૂંક સમયમાં નવા પગાર પંચની રચના માટે એક ચેરમેન અને બે સભ્યોની નિમણૂક કરવામાં આવશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં ચાલીસથી પચાસ ટકાનો મોટો વધારો જોવા મળશે. અમને આ વિશે જણાવો, એટલે કે આ વિશે તમે માહિતી મેળવો. તો આઠમા સીપીસી અપડેટ વિશે વાત કરીએ તો સરકાર દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે, તે આપ સૌ જાણો છો. તો હવે વર્તમાન સાતમા પગાર પંચનો કાર્યકાળ પણ આ વર્ષે સમાપ્ત થવા જઈ રહ્યો છે. ત્યારબાદ આઠમા પગાર પંચ વિશે ઘણી ચર્ચાઓ થઈ રહી છે. તો આ નવા કમિશનના અમલીકરણથી લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં મોટો વધારો જોવા મળશે. તો આ નવું પગાર પંચ ક્યારે રચાશે અને આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તે સમાચાર દ્વારા જાણીએ. તો મિત્રો, ખૂબ જ સરસ મજાનો મુદ્દો એવી વાત કરીએ તો આઠમા પગાર પંચની રચના ક્યારે થશે? તો હવે સમય જતાં આ નવા પગાર પંચને લઈને કેન્દ્રીય કર્મચારીઓનો ઉત્સાહ વધી રહ્યો છે. તો મળતી માહિતી મુજબ સરકાર એપ્રિલમાં કમિશનની રચનાની પ્રક્રિયા શરૂ કરશે. તો આ રચના પ્રક્રિયામાં એક ચેરમેન અને બે સભ્યોનો નિર્ણય લેવામાં આવશે. તો આ નવા પગાર પંચ અંગે કેન્દ્રીય કર્મચારીઓની નજર ફિટમેન્ટ ફેક્ટર પર ટકેલી છે, કારણ કે આના કારણે જ કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો થશે. તો તમને જણાવી દઈએ કે દરેક નવા પગાર પંચમાં ફક્ત પગાર અને પેન્શનનો સમાવેશ થતો નથી, પરંતુ પગાર પંચ પહેલાં કર્મચારીઓને આપવામાં આવતા ભથ્થા અને સુવિધાઓનું પણ ધ્યાન રાખવામાં આવે છે.
ત્યારબાદ ટચુકડા એવા પોઈન્ટની વાત કરીએ તો ભથ્થા અંગે મોટા ફેરફારો થઈ શકે છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે સાતમા પગાર પંચની જેમ આ નવા પગાર પંચમાં જૂના અને બિનજરૂરી ભથ્થા નાબૂદ કરી શકાય છે અને તેમના મતે આ આઠમા પગાર પંચમાં ભથ્થા ઉમેરવા પર વિચારણા કરવામાં આવી રહી છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચમાં કેટલા ભથ્થા નાબૂદ કરવામાં આવ્યા હતા તેના વિશે. તો હાલનો સાતમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ વડાપ્રધાન મનમોહન સિંહના કાર્યકાળ દરમિયાન લાગુ કરવામાં આવ્યો હતો. તે સમયે કમિશન દ્વારા ઓગણીસો ને એકસો ને છન્નું ભથ્થાઓનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાંથી વડાપ્રધાન મનમોહન સિંહના કાર્યકાળ દરમિયાન ફક્ત પંચાણું ભથ્થાઓને જ મંજૂરી આપવામાં આવી હતી અને બાકીના એકસો એક ભથ્થાઓ નાબૂદ કરવામાં આવ્યા હતા, જેમાંથી કેટલાક ભથ્થાઓ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યા હતા અને કેટલાક ભથ્થાઓને અન્ય ભથ્થાઓ સાથે મર્જ કરવામાં આવ્યા હતા. આ સાથે કમિશનમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન કરીને કર્મચારીઓનો લઘુત્તમ પગાર નવ હજાર રૂપિયા પ્રતિ માસથી વધારીને અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદનો મુદ્દો જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર શું છે તે જાણો. તો હવે ફિટમેન્ટ ફેક્ટર વધારવાની માંગ થઈ રહી છે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગાર અને પેન્શન આપવામાં આવે છે. તો વાસ્તવમાં ફિટમેન્ટ ફેક્ટર એક ગુણક છે, જેનો ઉપયોગ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના લઘુત્તમ મૂળભૂત પગારની ગણતરી કરવા માટે થાય છે. તો જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે દરેક પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરમાં સુધારો કરવામાં આવે છે. તો ફિટમેન્ટ ફેક્ટરને આધારે પગાર પેન્શનની ગણતરી કેવી રીતે થાય છે તેની વાત કરીએ તો સૂત્રોના જણાવ્યા અનુસાર હવે આ નવા કમિશનમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી હોઈ શકે છે. જોકે ભથ્થા અને ફિટમેન્ટ ફેક્ટર અંગે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ નથી. તો માહિતી અનુસાર આઠમા પગાર પંચની ભલામણો લાગુ થતાં જ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં ચાલીસથી પચાસ ટકા સુધીનો વધારો જોવા મળી શકે છે. અમે તમને એક ઉદાહરણ દ્વારા સમજાવીશું. જેમ કે કોઈ કર્મચારીઓનો મૂળ પગાર એકવીસ હજાર રૂપિયા છે, તો બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર સાથે વધેલા પગારની ગણતરી નીચે મુજબ હશે. તો ઉદાહરણ તરીકે જોઈએ તો સંભવિત નવો લઘુત્તમ મૂળભૂત પગાર એકવીસ હજાર ગુણ્યા બે પોઈન્ટ છ્યાસી બરાબર સાઠ હજાર ને સાઠ. હવે જો આપણે પેન્શનરોના પેન્શન વિશે વાત કરીએ તો આમાં ફિટમેન્ટ ફેક્ટરના આધારે તેમના પેન્શનની ગણતરી નીચે મુજબ થશે. ઉદાહરણ તરીકે વર્તમાન લઘુત્તમ પેન્શન આઠ હજાર રૂપિયા છે, તો સંભવિત નવું લઘુત્તમ પેન્શન આઠ હજાર ગુણ્યા બે પોઈન્ટ છ્યાસી બરાબર વીસ હજાર ચારસો ને એંશી રૂપિયા.
તો આ બધી આપણે વાત તો કરી, પણ આઠમો પગાર પંચ લાગુ ક્યારે થશે તેની વાત કરીએ તો જોકે હાલમાં સરકાર દ્વારા ફક્ત નવા પગાર પંચની મંજૂરીની જાહેરાત કરવામાં આવી છે અને તેના પર હજુ સુધી કોઈ કામ શરૂ થયું નથી. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચના બંધારણ અંગેની જાહેરાત એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં થઈ શકે છે. તો એકવાર નવા પગાર પંચની રચના થઈ જાય પછી કમિશનને તેની ભલામણો તૈયાર કરવામાં લગભગ એક વર્ષનો સમય લાગી શકે છે. તો ભલામણો દરમિયાન કમિશન કેન્દ્રીય કર્મચારીઓના પ્રતિનિધિઓ અને અન્ય મહત્વપૂર્ણ લોકો સાથે સલાહ લીધા પછી અંતિમ અહેવાલ તૈયાર કરશે અને ત્યારબાદ નવું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની જોરદાર માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.